સતયુગ શ્રી રામજી મંદિરમાં છેલ્લા 34 વર્ષથી બૃહદ બ્રહ્મ મંત્ર ઓમ રીમરામ જયરામ જય જયરામની અખંડ ધૂન ચાલે છે. તારીખ 24/4/2025ના એકાદશીના શુભ દિવસે આ ધૂનનો 35મા વર્ષમાં મંગલ પ્રવેશ થાય છે. આ બ્રહ્મમંત્ર ઓમ રીમરામ જયરામ જય જયરામની અખંડ ધૂન વિશ્વ કલ્યાણ, ગાય માતા તથા સર્વ નિર્દોષ પ્રાણીઓની રક્ષાને અર્થે ચાલે છે. તારીખ 27/4/2025ને રવિવારે આની વિશેષ રૂપે ઉજવણી કરવામાં આવશે. સાંજના 5થી 12 સતયુગ શ્રી રામજી મંદિરમાં વિશેષ સમૂહ ધૂનનું આયોજન કર્યું છે. તેમાં ગોંડલ, સાંઢવાયા, કોટડા સાંગાણી, વડિયા, જ્યાં પણ અમારી બધે પણ ધૂન ચાલે છે ત્યાંના ભક્તજનો આવશે અને વિશેષ સમૂહ આરતી સાંજના 7:30 કલાકે રવિવારે રાખેલ છે. તો આ પ્રોગ્રામમાં સર્વ ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને પધારવા સતયુગ શ્રી રામજી મંદિર પ્રભુશ્રીના ભક્તો ખાસ હાર્દિક આમંત્રણ આપે છે. રાજકોટથી રાહુલભાઈ જોશી.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.